હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું બધાનું Nikita ni rasoiમાં. તો આજે આપણે બનાવીશું વર્મિકલ સેવૈયાની ઉપમા. આપણે એક પેન લઈશું અને તેમાં એક ચમચી આપણે દેશી ઘી એડ કરીશું. હવે તેમાં આપણે એક વાડકી સેવૈયા લઈ લઈશું અને તેને સારી રીતે રોસ્ટ કરી લઈશું. એનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી દસેક મિનિટ. આપણે એક વાડકી સેવૈયા લીધું છે તો આપણે બે વાડકી ગરમ પાણી કરવા બાજુમાં મૂકી દઈશું. હવે આપણે સેવૈયા શેકાઈ ગઈ છે તો તેને એક વાસણમાં કાઢી દઈશું. હવે પેનમાં આપણે ફરી એક ચમચી તેલ એડ કરીશું. તે અહીંયા તમારે તેલ એડ કરવું હોય તેલ અને ઘી એડ કરવું હોય તો ઘી એડ કરી શકો છો. આપણે એક ચમચી જેટલી અડદની દાળ એડ કરીશું, અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે તેમાં જીરું એડ કરીશું. રાઈ ને જીરું સારી રીતે તતડી જાય અને દાળ ત્યાં સુધી થવા દઈશું. હવે તેમાં આપણે થોડા સિંગદાણા એડ કરીશું. સિંગદાણાને પણ સારી રીતે શેકી લઈશું હલાવીને. હવે એક લીલું મરચું છે ઝીણું સમારેલું તે આપણે એડ કરીશું. તમે તમારી તીખાશ પ્રમાણે વધારે કે ઓછા લીલા મરચાં એડ કરી શકો છો. તેને હલાવી લઈશું. હવે એક ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરીશું અને ડુંગળીને આપણે સારી રીતે સાતળી લઈશું હલાવીને. ત્રણથી ચાર મિનિટ આપણે સાતળવાની છે. હવે ડુંગળી સતળાઈ જાય એટલે આપણે તેમાં અડધું સમારેલું ગાજર ઝીણું છે તે એડ કરીશું. તમે તમારા મનપસંદના શાકભાજી આમાં એડ કરી શકો છો. તેને હલાવીને મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ થવા દઈશું. હવે આપણે એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લીધું હતું ઝીણું સમારેલું તે એડ કરીશું. તેને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું અને એક મિનિટ થવા દઈશું.
હવે આપણે અડધી ચમચી હળદર એડ કરીશું. એક ચમચી જેટલું આપણે લાલ કાશ્મીરી મરચું છે તે એડ કરીશું. તમે વધારે ઓછું લાલ મરચું પણ એડ કરી શકો છો તીખાસ પ્રમાણે. હવે તેમાં એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આ બધા જ મસાલાને આપણે હલાવીને મિક્સ કરી લઈશું અને થોડી વાર થવા દઈશું, મસાલા ચડી જાય ત્યાં સુધી. હવે તેમાં એક ચમચી જેટલો આપણે ગરમ મસાલો છે તે એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે મરિયા પાવડર છે તે એડ કરીશું. હવે આપણે જે ગરમ પાણી કર્યું હતું તે અંદર એડ કરી દઈશું. હવે તેને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. મેં એક ચમચી મીઠું રાખ્યું છે, તમારે જે પ્રમાણે મીઠું જોઈએ તે પ્રમાણે નાખવાનું. પાણી થોડું ઉકળવા દેવાનું છે. ઉકળી જાય એટલે આપણે તેમાં ટામેટું ઝીણું સમારેલું છે તે એડ કરીશું. તેને પણ હલાવીને મિક્સ કરી લઈશું. પાણી ઉકળી જાય એટલે આપણે તેમાં જે સેવ શેકીને રાખી છે વર્મિકલ એ એડ કરીશું. એ સેવૈયાને તેને હલાવીને સારી રીતે મિક્સ કરી દઈશું અને પાંચ મિનિટે ઢાંકીને થવા દઈશું. હવે આપણે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો સરસ મજાનો આપણો ઉપમા તૈયાર છે સેવૈયાનો. તેને હલાવી લઈશું. ઉપર ઝીણી સમારેલી આપણે કોથમીર એડ કરીશું અને ખટાશ માટે આપણે અડધું લીંબુ એડ કરીશું. જો તમારી પાસે ટામેટાં કે લીંબુ ના હોય તો તમે મસાલા આપણે એડ કરીએ છીએ ત્યારે આપણે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. અને ઉપરથી એક ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું. તેનાથી વરીમિકલ સેવ છે એકદમ છૂટી થાય છે અને સ્મેલ પણ સરસ આવે છે અને તેનો સ્વાદ પણ સરસ લાગે છે. હવે હલાવીને આપણે તેને ઢાંકી દેવાનું છે અને ત્રણથી લગભગ ત્રણ કે પાંચ મિનિટ માટે આપણે તેને ઢાંકીને રહેવા દેવાનું છે. હવે આપણે તેને સર્વ કરીશું. તો તૈયાર છે સરસ મજાના સેવૈયાના ઉપમા. જો તમને લોકોને મારી આ રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરજો. અને આવી બીજી નવી નવી રેસીપીની માહિતી સૌ પ્રથમ જાણવા માટે બાજુમાં જે બેલ આઇકન બટન આપ્યો છે તેને પ્રેસ કરજો. તો આવજો બધા, જય શ્રી કૃષ્ણ.